રાજકોટના વાલા પત્રકાર મિત્રો આખા ગુજરાતમાં તમારા વખાણ કરું છું એટલા માટે કે તમે આ ગુજરાતમાં સમાજનો એક એવો અરીસો બન્યા જેના કારણે મારા જેવા જિગ્નેશભાઈ જેવા પાલભાઈ જેવા અને અમારા સૌ આગેવાન હમણાં જેમ કે લલિતભાઈ ત્યાં જુનાગઢ ગેટ વિસ્તારમાં પણ જઈ આવ્યા એ અને રાજકોટના મારા શહેરના આગેવાનો પ્રમુખશ્રી અને વિપક્ષના નેતાથી લઈને સૌ કોઈ એ બધા એક લડાકુ તેવર સાથે આખા ગુજરાતમાં લડવાનું શરૂ કર્યું છે એનો પહેલો શ્રેય હું તમને એટલા માટે આપું કે તમે રાજકોટમાં બનેલી ઘટનાને આખા ગુજરાતમાં એ રીતે તમારી સંવેદના અને આક્રોશ બંનેને પહોંચાડીને ગુજરાતના લોકોને અને આમ જોવા જાય તો છે સંસદમાં રહેલા સંસદ સભ્યો સુધી તમે હચમચાવ્યા અને રાજકોટની ઘટના પછી ગુજરાતનો માહોલ જાણે એક એ રીતે બદલાઈ રહ્યો છે કે એવી અનેક ઘટનાઓ એક પછી એક છે એ લોકો જે બનેલી ભૂતકાળમાં એના માટે લડવા તૈયાર થયા છે તો આવા આપ સૌની સામે ગુજરાતમાં આવનાર સમયમાં યોજાનાર ગુજરાતની જનતાની લડાઈ માટે ગુજરાતમાં થયેલા અન્યાય અને ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારની સામેની ન્યાયની યાત્રા એટલે આ યાત્રા જે છે ગુજરાત ન્યાય યાત્રા તરીકે ઓળખાશે ગુજરાત ન્યાયયાત્રામાં યાત્રીઓ જોડાશે કોંગ્રેસના કર્મઠ કાર્યકરો બધા જોડાશે આ ન્યાય ન્યાયયાત્રામાં દેશમાંથી અલગ અલગ નેતાઓ પણ આવશે પ્રદેશનું નેતૃત્વ પણ જોડાશે ત્રણ પ્રકારના યાત્રીઓ હશે એક શરૂઆતથી અંત સુધી ચાલવાવાળા યાત્રીઓ જેને ન્યાયયાત્રી તરીકે ઓળખાશે અમુક લોકો જિલ્લા યાત્રી તરીકે હશે જે પોતાના જિલ્લામાં જ રહેશે અને અમુક યાત્રી જે છે મહેમાનોની જેમ અતિથિ યાત્રી એટલે એમાં સહયોગ કરવા માટે આવે એવા સહયોગી યાત્રી હશે તો આવા દરેક પ્રકારના યાત્રીઓ આ યાત્રામાં હશે મોરબીથી નવમી ઓગસ્ટ ક્રાંતિ દિવસે યાત્રાની આ શરૂઆત થશે સવારમાં મોરબી ખાતે ઝૂલતો પુલ કે જ્યાં આપણે એકસો ને એકતાલીસ અને સરકારી આંકડા મુજબ એકસો ને ચોત્રીસ લોકોએ જીવ ગુમાવ્યો છે એ જગ્યા ઉપર દેશના ધ્વજનું ફરકાવીને ક્રાંતિ દિવસે આપણે ગુજરાતમાં અન્યાયની વિરુદ્ધમાં ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં ક્રાંતિનું વાતાવરણ ઊભું થાય એના માટે યાત્રાની શરૂઆત સવારે નવ વાગે ત્યાંથી શરૂઆત થશે આ યાત્રા ત્યાંથી નીકળીને ટંકારા ટંકારાથી ગૌરીદળ અને નવમી તારીખે રાત્રે ટંકારા રોકાય દસમીએ ગૌરીદળ કે રતનપરની આજુબાજુમાં જ્યાં સારું સ્થળ મળે ત્યાં રોકાશે અગિયાર તારીખે યાત્રા રાજકોટ સાંજના સમયે પહોંચશે અને ટીઆરપી ગેમ્સ ઝોન જ્યાં આપણે આપણા સત્યાવીસ લોકોને ગુમાવ્યા છે ત્યાં સંવેદના સભાનું આયોજન થશે આ સંવેદના સભા સાંજના સમયે થશે અને ત્યાંથી પછી રાત્રિ રોકાણ રાજકોટ ખાતે જ આ યાત્રા કરશે સવારમાં રાજકોટના મહત્વના વિસ્તારોમાં પ્રવેશ કરીને રાજકોટમાં જ લગભગ બોર્ડર ઉપર રાત્રિ રોકાણ કરશે એટલે બાર તારીખે પણ અને તેર તારીખે રાજકોટ શહેર છોડી અને યાત્રા સુરંગનગર તરફ પ્રયાણ કરશે આ યાત્રા લગભગ બાવીસ ત્રેવીસ તારીખની આસપાસ ગાંધીનગર પહોંચશે જે વાયા ચોટીલા સુરંગનગર વિરમગામ સાણંદ અમદાવાદ ગાંધી આશ્રમ અને ત્યાંથી પછી ગાંધીનગર ખાતે પહોંચશે આ યાત્રામાં રોજ સવારે ધ્વજવંદન થશે આ યાત્રામાં એક પહેલાં વાહન જે હશે એમાં એક ઘડો હશે આ ઘડો એટલે ભાજપના ભ્રષ્ટાચારનો પાપનો ઘડો હશે એમાં ગુજરાતની જનતાને જ્યાં એવું લાગે છે કે અન્યાય છે અત્યાચાર છે અને એને કંઈક સવાલ છે તો એમાં એ પોતે એના સવાલો નાખી શકશે અને આ પાપનો ઘડો ચોક્કસ જગ્યાઓ ઉપર અથવા ચોક્કસ જગ્યાએ જેને ફોડીને ભાજપના પાપનો ઘડો ભરાઈ ગયો છે એ ઘડો ભરાઈ જાય ત્યારે એ ત્યાં ફોડીને આખા ગુજરાતને એ સંદેશો આપવા માગીએ છીએ કે ભાજપ એટલે ભ્રષ્ટાચાર અને ભાજપ એટલે અત્યાચાર અને અન્યાય આ અત્યાચારી ભ્રષ્ટાચારી ભાજપની વિરુદ્ધમાં ગુજરાતની જનતાની ન્યાયની લડાઈ સો પદયાત્રીઓ કાયમી હશે બીજા બધા પદયાત્રીઓ આવ્યા કરશે જોડાશે એવી રીતના આ યાત્રામાં થશે યાત્રાનું માનો કે ચાલવા માટેના સતત ચાલવાનું જેમ કે હું પંદર દિવસ સળંગ યાત્રામાં ચાલવાનો છું પાલભાઈ ચાલવાના છે એમ બીજા થોડા દિવસમાં નક્કી થશે જેની બેન છે પદયાત્રામાં ચાલવાના છે તેમાં બીજા પણ બધા મિત્રો છે અમુક લોકો છે એ પોતાના જિલ્લા પૂરતું ચાલશે જિજ્ઞેશભાઈ યાત્રામાં સળંગ સાથે રહેશે પણ ચાલશે નહીં સળંગ કારણ કે એને ચાલવામાં પ્રોબ્લેમ છે એટલે નહીં તો પહેલા દિવસથી જ લોકોને અને આમાં પૂર્ણ પદયાત્રી કોણ છે એવું પહેલાંથી અમે લોકો જાહેર પણ કરશું કારણ કે આ યાત્રા ઘણી વખત ભાજપની જે પોલિટિકલ સ્ટન્ટની યાત્રા હોય એવી યાત્રા નથી આ યાત્રા સમગ્ર રીતે અમારા પોતાના અંતરાત્માના અવાજની આ યાત્રા છે આ આ યાત્રા ગુજરાતની જનતાની પીડાની યાત્રા છે આ યાત્રા એટલે ગુજરાતમાં એક પણ ઇંચ આ ઝંડો છે એ એવો નહીં હોય કે જે યાત્રાનો સળંગ રૂટ હશે ત્યાં કોઈ જગ્યાએ કુદાડીને જતા રહીએ એટલે યાત્રા જે જગ્યાએ ઝંડો મુકાશે ઝંડાનું સાંજના સમયે કાર્યક્રમ પૂરો થશે ત્યારે એનું આપવામાં સોંપવામાં આવે બીજા દિવસે ઝંડો ત્યાંથી જ આ યાત્રીઓ પકડીને નીકળશે એટલે આ યાત્રા સળંગ યાત્રા છે આ બ્રેક બ્રેક કરીને ચાલવા યાત્રા નથી આ યાત્રા પાર્ટ વન છે જે મોરબી રાજકોટ થઈને આખો રૂટ કહ્યો પ્રમાણે ગાંધીનગર પહોંચશે ગુજરાતમાં આવી બીજી યાત્રાઓનો પણ આકાર લેવાઈ રહ્યો છે એ એક યાત્રા પૂરી થશે ત્યારે ત્યાં જાહેરાત થશે ને બીજી યાત્રાનો એમાંથી જન્મ થશે એટલે ગુજરાતના ક્યાંક ખેડૂતોની ક્યાંક માછીમારોની ક્યાંક આદિવાસીઓની ક્યાંક ખેતમજૂરોની ક્યાંક નોકરિયાતોની ક્યાંક અલગ અલગ પીડિતો છે પશુપાલકોની એવા દરેક પ્રકારના ગુજરાતના સળગતા સવાલો જે છે એની ઉપરની એક પછી એક યાત્રા એ એક યાત્રામાંથી બીજી યાત્રાનો જન્મ થાય એ પ્રકારની આખો આ શેડ્યુલ જે છે એ છે માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈએ માન્ય વિપક્ષના નેતા અમિતભાઈએ અને અમારા ઉપનેતા શૈલેષભાઈથી લઈ અને અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજીએ આ યાત્રાના આખા સ્વરૂપ જે છે એની ચર્ચાને એવું કરીને ગુજરાતના વિવિધ લોકોને આ જવાબદારી સોંપી છે એની ભાગરૂપે આ યાત્રા સળંગ જે છે એ ચાલશે ક્યાંય ઢોલ નગારાથી યાત્રાનું સ્વાગત નહીં થાય આ યાત્રાનું સ્વાગત સૂતરની આંટીથી થશે ચોક્કસ પ્રકારના ગાંધીયન પદ્ધતિથી આ યાત્રા નીકળશે આ યાત્રામાં ગીતો ગવાશે આ ગીતો ગીતો વાગશે ગવાશે પણ એ ગીતો એ અન્યાય અને અત્યાચારની સામે અને દેશભક્તિના ગીતો હશે જે ઘટનાઓ ઘટી રહી છે એની સામેના ક્રાંતિકારી ગીતો હશે આ પ્રકારની યાત્રાનું આ ડિઝાઇન છે પ્રમાણે નોન અધિકારીઓ તપાસ ટીમમાં ના હોય તો તપાસ ટીમમાં કુલડીમાં ગોળ જ ભગાય આ બધા આઈપીએસ આઈએસ અધિકારીઓ એકબીજાના બચાવમાં છે ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો મેયરો કોર્પોરેટરો આમાંથી ઘણા લોકોના નામ મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ આપેલા છે લગભગ ઓગણ લોકો લોકોના નામ પણ આમાં ખુલ્યા છે છતાં એક પણ માણસની ધરપકડ આ સરકાર કરવા માગતી નથી મતલબ કે સરકાર એવું કહેવા માગે છે કે મોરબીમાં ભલે એકસો લોકો મરે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભલે સત્યાવીસ લોકો હોમાય અમારા પેટનું પાણી નથી હલતું એ ભારતીય જનતા પાર્ટીનું વલણ છે ટોટલ ત્રણસો કિલોમીટરનું અંતર કાપીશું અંદાજે રોજ વીસ પચીસ કિલોમીટરની આ પદયાત્રા રહેશે અને લાલજીભાઈ કહ્યું પ્રમાણે પદયાત્રા દરમિયાન અમારા પ્રદેશના નેતાઓ એઆઈસીસીના નેતાઓ આગેવાનો સામાજિક સંસ્થા સંગઠનના મિત્રો અને સૌ ભોગ બનનાર પીડિત પરિવારો એ વખતો વખત આમાં જોડાતા રહેશે સાથી લાઈજી ભાઈએ વાત કરીએ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચાર માં ડૂબેલી ભારતીય જનતા પાર્ટી ની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોન ની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો ભ્રષ્ટાચાર માં લિપ ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ મેયર સ્ટાન્ડિંગ કમિટી ના ચેરમેન કોર્પોરેટરો ધારાસભ્યો સંસદ સભ્યો કોઈ નહીં પણ સામે ગુનાહીત

એ તક્ષશિલાના પીડિતો હોય મોરબીના હોય હરડીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય આ તમામ તમામ પીડિતોને લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે લોકો નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું છે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાગી રહ્યા છો મેં પહેલા પણ કહેલું અમે આખી ટીમ સતત કરી છે કે જ્યાં સુધી નોંધ કરત અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી અને એ જ બન્યું જેની રાજકોટમાં સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠ્ય એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી આની વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું પણ આ મુદ્દો અમે છોડવાના નથી તક્ષશિલા મોરબી હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાનો છો એની અંદર ચિઠ્ઠી નાખી લિખિતમાં રજૂઆત